Maths Science Corner માં આપ સૌનું ફરીથી સ્વાગત છે. નમસ્તે મિત્રો, આપણે છઠ્ઠા ધોરણના વિજ્ઞાનના જુદા જુદા પ્રકરણો છે એ ગણી રહ્યા છીએ. આ શ્રેણીમાં આજે આપણે જોઈએ તેરમું પ્રકરણ ચુંબક સાથે ગમ્મત. આ શ્રેણીમાં આપણે જુદા જુદા પ્રકરણોના બહુવિકલ્પી પ્રશ્નો છે એ આપણે ઉકેલી રહ્યા છીએ, એના જવાબો છે તમને આપી રહ્યા છીએ. આ આ પ્રકરણમાં કુલ પાંત્રીસ પ્રશ્નો છે. આ પ્રશ્નો છે એ તમારે જો પીડીએફમાં જોઈતા હોય તો તે તમને math science corner dot com નામની વેબસાઇટ પરથી તમને આસાનીથી મળી જશે. ચલો આપણે જોતા જઈએ. ચુંબકની શોધ કયા દેશમાં થઈ હતી? ભારતમાં, ઇટલીમાં, ચીનમાં કે ગ્રીસમાં? જો તમે પાઠ બરાબર વાંચ્યો હોય ને તો આનો જવાબ ફટાફટ તમે આપી શકો. કેમાં થઈ? ગ્રીસમાં. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કોને ચુંબક આકર્ષે છે? પેન્સિલ, કાગળ, ખીલી કે રબર? તો જવાબ શું આવશે? ખીલી છે એ જવાબમાં મળશે. પછીનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ ધાતુ ચુંબક વડે આકર્ષાતી નથી? ચાર ધાતુઓ આપણને આપેલી છે, કઈ કઈ? ચાંદી, લોખંડ, નિકલ અને કોબાલ્ટ. આ ચારમાંથી એક ધાતુ છે એ ચુંબક વડે આકર્ષી શકાતી નથી, તો તે ધાતુ કઈ છે તે ઓપ્શન આપણે જોવાનો છે. તો આવશે ઓપ્શન ચાંદી. લોખંડ, નિકલ અને કોબાલ્ટ છે આ ત્રણેયને ચુંબક છે આકર્ષી શકે છે. પછીનો જોઈએ ચોથો પ્રશ્ન, ચુંબકને કેટલા ચુંબકીય ધ્રુવો હોય છે? એક, બે, ત્રણ કે ચાર? હા, તમારો જવાબ છે એ સાચો છે, બે ધ્રુવો છે એ હોય છે. ધ્રુવના નામ પણ તમે બોલ્યા ને હમણાં, કયો? ઉત્તર અને દક્ષિણ. ત્યારબાદ પછીનો જોઈએ, ચુંબક પર દક્ષિણ ધ્રુવ દર્શાવવા કયો અંગ્રેજી મૂળાક્ષર લખેલ હોય છે? એન, ઈ, ડબલ્યુ કે એસ? જો અહીં બે જ મૂળાક્ષરો આવશે, કયા કયા એ તમે મને તમે સમજી ગયા, એટલે બીજા બે ઓપ્શન તો આવશે નહીં. તો પાંચમામાં શું આવશે? દક્ષિણ ધ્રુવ એટલે સાઉથ એટલે એસ છે. આ બંને તો જવાબમાં આવશે જ નહીં, ઈસ્ટ અને વેસ્ટ નહીં આવે, નોર્થ અને સાઉથમાંથી જ કોઈ પણ એક આવે. આપણને પૂછેલું છે દક્ષિણ એટલે સાઉથ, એસ છે જવાબ મળી જાય. ત્યારબાદ ગજિયા ચુંબકને છૂટથી ફરી શકે તેમ લટકાવતા તેનો ઉત્તર ધ્રુવ છે એ કઈ દિશામાં સ્થિર થાય? પૂર્વમાં, પશ્ચિમમાં, ઉત્તરમાં કે દક્ષિણમાં? ગજિયા ચુંબકને જો આવો પ્રયોગ છે એ તમે કદાચ તમારી શાળામાં કર્યો પણ હશે. ઉત્તર ધ્રુવ છે એ કઈ દિશામાં છે એ તો કે ઉત્તર દિશામાં. ત્યારબાદ બંને ચુંબકના સમાન ધ્રુવો નજીક લાવતા શું થાય? એકબીજાથી દૂર જાય, એકબીજાને ખેંચે, આકર્ષણ થાય કે કંઈ અસર જોવા મળશે નહીં? તો અહીં શું થશે? સમાન ધ્રુવો છે એટલે અપાકર્ષણ થાય, એટલે એકબીજાથી દૂર જાય. અહીં સમાનની જગ્યાએ જો અસમાન પૂછેલું હોત તો શું થાય? તો કે આકર્ષણ થાય. તો એમાં ઓપ્શન સી અને ઓપ્શન બી એ બંને જવાબ છે એમાં આવી શકશે. ત્યારબાદ જોઈએ આઠમો પ્રશ્ન. ગજિયા ચુંબકનું ચુંબકત્વ, ગજિયા ચુંબકનું ચુંબકત્વ કયા ભાગમાં વધુ હોય છે? ગજિયું એટલે લંબઘન આકારનું ચુંબક છે, તેને શું કહેવાય? ગજિયું ચુંબક કહેવાય. વચ્ચેના ભાગમાં, ધ્રુવો આગળ, ફક્ત ઉત્તર ધ્રુવ કે ફક્ત દક્ષિણ ધ્રુવ આગળ? કયા ભાગમાં વધુ જોવા મળે? તો કે ધ્રુવો આગળ છે એ સૌથી વધુ જોવા મળશે. દિશા જાણવા માટે કયું સાધન વપરાય? બેરોમીટર, ટેલિસ્કોપ, હોકાયંત્ર કે સૂક્ષ્મદર્શક યંત્ર? તો અહીં દિશા જાણવી છે તો એના માટે શું? તો કે હોકાયંત્ર. આ બાકીના ત્રણના ઉપયોગ તમને ખ્યાલ છે? ટેલિસ્કોપ તો કે દૂરની વસ્તુ જોવા માટે, સૂક્ષ્મદર્શક યંત્ર તો કે એકદમ નાની વસ્તુ છે એ મોટા સ્વરૂપમાં જોવા માટે. ત્યારબાદ ચુંબકને ગરમ કરવાથી તેની ચુંબકીય શક્તિમાં શું ફેરફાર થાય? કોઈ પણ ચુંબક હોય તેને જો આપણે ગરમ કરીએ તો એની ચુંબકીય શક્તિ વધે, ઘટે, નાશ પામે કે કાયમી બને? તો શું થશે? તો કે ચુંબકને જો ગરમ કરીશું ને તો તેની ચુંબકીય શક્તિ છે એ નાશ પામે છે. ત્યારબાદ કુદરતી ચુંબક છે એનો આકાર કેવો હોય છે? લંબઘન હોય છે, સમઘન હોય છે, અનિયમિત હોય કે નળાકાર હોય છે? તો કુદરતમાંથી જે મળે છે એ ચુંબકનો આકાર કેવો હોય? અનિયમિત હોય છે. ત્યારબાદ ચુંબકનો ઉપયોગ કયા સાધનમાં થતો નથી?
ચુંબક છે એનો ઉપયોગ છે એ કયા સાધનમાં નથી થતો એ આપણે શોધવાનું છે. હોકાયંત્રમાં, તો કે હોકાયંત્રમાં તો થાય છે. રેફ્રિજરેટરમાં થાય છે કે નથી થતો? ડાયનેમો અને પેરિસ્કોપ, આ ચારમાંથી હોકાયંત્રમાં પણ થાય છે, રેફ્રિજરેટરમાં પણ થાય છે, ડાયનેમોમાં પણ થાય છે, પરંતુ પેરિસ્કોપમાં થતો નથી. શું પૂછેલું છે? નથી થતો. તો બારમા પ્રશ્નમાં ઓપ્શન શું આવશે? પેરિસ્કોપ. તો પેરિસ્કોપમાં શેનો ઉપયોગ થાય તે મને કોમેન્ટમાં જણાવજો. ત્યારબાદ તેરમો પ્રશ્ન છે જોડકા જોડો. પી છે એ ચુંબકીય પદાર્થ અને ક્યુ છે એ બિનચુંબકીય પદાર્થ. તો જો અહીં જોડકામાં આપણને ચાર આપેલા છે અને ચારે ચાર છે આપણે જોડવાના છે. તો આ ચારમાંથી ચુંબકીય પદાર્થ કયા કયા? તો કે એક તો લોખંડ અને એક કોબાલ્ટ, એટલે પી સાથે એક આવે એવો ઓપ્શન આવશે, આ ઓપ્શન આવશે નહીં. અને ક્યુ સાથે ચાર આવે એવો ઓપ્શન, તો કે પી સાથે એક અહીં છે, અહીં પણ છે, અને ક્યુ સાથે શું? ક્યુ સાથે શું આવશે? પી સાથે એક અને બીજું શું આવશે? ચાર આવશે. એક અને ચાર આવશે. પી સાથે એક અહીં આવ્યું, અહીં પી સાથે ચાર છે નહીં, એટલે આપણે ઓપ્શનમાં તેરમા પ્રશ્નમાં ઓપ્શનમાં આવશે જવાબ બી. કઈ રીતે? તો કે અહીં જોડીએ ચુંબકીય પદાર્થ, આ બંને આ બંને છે કેવા છે? આ બંને છે એ બિનચુંબકીય પદાર્થ. ચુંબકીય પદાર્થ એટલે કે ચુંબક જેને આકર્ષી શકે છે તેવો પદાર્થ. ત્યારબાદ જોઈએ ચૌદમો પ્રશ્ન. જ્યારે મુક્ત રીતે ફરી શકતી ચુંબકીય સોયના ઉત્તર ધ્રુવની નજીક ગજિયા ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવીએ તો શું થાય? જો ઉત્તર ધ્રુવની નજીક કેવો ધ્રુવ લાવવાનો છે? ઉત્તર ધ્રુવ, તો શું થશે? તો કે અપાકર્ષણ થશે. જ્યારે ઉત્તર ધ્રુવની નજીક દક્ષિણ ધ્રુવ લાવશું તો આકર્ષણ થશે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન. જો ટાંકણીના પેકેટમાં એક નળાકાર ચુંબક ફેરવવામાં આવે તો ટાંકણીઓ ચુંબકના કયા ભાગમાં સૌથી વધુ આકર્ષિત થશે? ઉત્તર ધ્રુવ આગળ, દક્ષિણ ધ્રુવ આગળ, ચુંબકના કેન્દ્ર આગળ કે એ અને બી બંને આગળ? તો કે એ અને બી બંને ધ્રુવની આજુબાજુ છે એ સૌથી વધારે આકર્ષિત થશે. ત્યારબાદ ચાર વસ્તુઓ આપેલી છે, એ ચારમાંથી શેમાં ચુંબકનો ઉપયોગ થતો નથી? ટ્યુબલાઇટ, એલસીડી ટીવી, કોમ્પ્યુટરની હાર્ડ ડિસ્ક કે ડીવીડી? તો અહીં સોળમામાં શેમાં ચુંબકનો ઉપયોગ થતો નથી? તો tubelight, L C D T V, computer hard disk, D V D, એમાં ટ્યુબલાઇટ છે. હવે જો આ ટ્યુબલાઇટ છે ને એ અત્યારની આધુનિક ટ્યુબલાઇટ છે, જ્યારે જૂની ટ્યુબલાઇટમાં તો ઉપયોગ થતો હતો, એટલે કે સોળમામાં આવશે ટ્યુબલાઇટ. ત્યારબાદ હોકા યંત્રની નજીક ચુંબકના ટુકડાને લાવવામાં આવે તો શું થાય? સોય દિશા બદલશે, સોય દિશા બદલશે નહીં, કે સોય પોતાની દિશામાંથી પાછી ફરશે, કે એક પણ નહીં? તો કે અહીં સોય છે એ દિશા બદલશે. નીચેનામાંથી ચુંબક માટે કયું વિધાન સાચું છે? કુલ ચાર વિધાન આપેલા છે, એમાંથી એક જ વિધાન છે એ ખોટું છે. સમાન ધ્રુવ એકબીજાને અપાકર્ષે, સાચું વિધાન છે. સાચું વિધાન છે કે ખોટું વિધાન છે? અસમાન ધ્રુવો આકર્ષે છે, આ સાચું વિધાન છે. ચુંબકને બે ધ્રુવ ઉત્તર અને દક્ષિણ હોય છે, આ પણ સાચું વિધાન છે. ત્રણે ત્રણ તો ત્રણે ત્રણ છે એ સાચા. તો કે સમાન ધ્રુવ એકબીજાને અપાકર્ષે, આ પણ સાચું. એટલે કે આપણને અઢારમા પ્રશ્નમાં ઓપ્શન ડી છે, તમામે તમામ વિધાનો સાચા છે. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, ચુંબક માટે કયું વિધાન ખોટું છે? ચુંબકની મધ્યમાં ચુંબકીય શક્તિ વધુ હોય, મેગ્નેટાઇટ એ કુદરતી ચુંબક છે, હોકાયંત્ર ઉત્તર દક્ષિણ દિશા તરફ ગોઠવાયેલું હોય, કે એક પણ નહીં? તો અહીં ઓગણીસમાં એ ચુંબકની મધ્યમાં ન હોય, પરંતુ જ્યાં ચુંબકીય ધ્રુવો હોય ત્યાં ચુંબકીય શક્તિ છે વધુ હોય છે. ત્યારબાદ કૃત્રિમ ચુંબક આપણે બનાવવું છે, એના માટેના અહીં બે વિધાનો આપેલા છે. કયું વિધાન યોગ્ય છે? ચુંબકના ઉત્તર ધ્રુવને લોખંડની પટ્ટીના એક છેડાથી બીજા છેડા તરફ ઘસવામાં આવે. બીજું, પટ્ટીના એક છેડાથી બીજા છેડા તરફ અને બીજા છેડાથી પ્રથમ છેડા તરફ ઘસવામાં આવે. આ બંનેમાંથી એક જ વિધાન છે એ યોગ્ય છે. તો કે વિધાન એક છે સાચું છે. એક જ દિશામાં આ રીતે છે ઘસવાનું રહેશે, એક જ દિશામાં, દિશા બદલવાની નથી. ત્યારબાદ ચુંબક માટે કયું વિધાન સાચું છે? ચાર વિધાન આપેલા છે. ગજિયા ચુંબકમાં લંબઘન પટ્ટીના બે છા બે છેડા આગળ ધ્રુવ હોય છે. ઘોડાની નાળ યુ આકારના બે ખુલ્લા છેડા આગળ ધ્રુવ આવેલા હોય છે. નળાકાર ચુંબકમાં નળાકારના બે ગોળાકાર છેડા આગળ ધ્રુવ આવેલા હોય છે, કે આપેલા તમામ? તો અહીં એકવીસમા પ્રશ્નમાં આપેલા તમામ છે સાચું વિધાન મળશે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, હોડી ચુંબક તરફ આકર્ષાય શા માટે? તો કે બિનચુંબકીય, આ તો આવશે નહીં. ચુંબકીય પદાર્થ આવશે. એ અને બી બંને તો આવશે નહીં. શું આવશે? હોડી ચુંબકીય પદાર્થની બનેલી છે એ આવશે. હોડીને ચુંબકની અસર થતી નથી. જો અહીં ધાતુની બનેલી હોડી વિશે આપણે પ્રશ્ન પૂછેલો છે. હોડીને ચુંબકની અસર થતી નથી શા માટે? રમકડાની ધાતુની હોડીની નજીક. હવે હોડી બિનચુંબકીય પદાર્થની બનેલી હોય ને તો ચુંબકની અસર થાય નહીં, એટલે ત્રેવીસમાં આવશે એ.
ત્યારબાદ હોડીના મુખ તરફ ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવવામાં આવે ત્યારે હોડી ચુંબક તરફ ગતિ કરે છે. શા માટે ગતિ કરે છે? તો કે મુખ તરફ ઉત્તર ધ્રુવ લઈએ તો ચુંબક લાગેલું છે એ રીતે ઉત્તર ધ્રુવ બાજુ ચુંબક લાગેલું છે કે દક્ષિણ ધ્રુવ, કયું આવશે અહીં? તો કે આપણે જોઈ ગયા છે કે વિરુદ્ધ ધ્રુવો છે એની વચ્ચે જ આકર્ષણ થાય, એટલે ઓપ્શન સી છે એ જવાબ મળશે. ત્યારબાદ આ વિડીયોનો આપણે છેલ્લો પ્રશ્ન જોઈએ. આપણે હોડીના મુખ પર ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવવામાં આવે ત્યારે હોડી ચુંબકથી દૂર જાય છે. શા માટે? તો કે હોડીના મુખ તરફ ઉત્તર ધ્રુવ રહે તે રીતે છે એ ચુંબક લગાવેલું હોય તો જ છે એ દૂર જાય, એટલે કે ઓપ્શન સી છે એ સાચો જવાબ મળશે. આ સાથે છે આ વિડીયો છે એ અહીં આપણે પૂરો કરીએ છીએ. હવે પછીના પ્રશ્નો હવે પછીમાં વિડીયોમાં આપણે ઉકેલીશું. ત્યાં સુધી આવજો દોસ્તો.